મહુધા વિધાનસભાના મહોળેલ ગામમાં યોજાયો ખેડા જિલ્લા સાંસદ દેવુસિંહ ચૌહાણનો મતદાન અભિવાદન સમારોહ. મળતી માહિતી અનુસાર આજ રોજ મહુધા વિધાનસભાના મહોળેલ ગામની પાટીદાર વાડીમાં સાંજે પાંચ કલાકે મહુધા વિધાનસભાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાના અધ્યક્ષસ્થાને જિલ્લા મહામંત્રી અપૂર્વ પટેલ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ જયંતિભાઈ સોઢા, જિલ્લા તાલુકા સંગઠનના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણનો મતદાન અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણે મતદાન અભિવાદન કાર્યક્રમમાં કાર્યકરો અને મતદારોનો જંગી લીડથી મતદાન કરવા અને જીત અપાવવા બદલ દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ સ્થાનિક ધારાસભ્ય સંજયસિંહ મહિડાએ મહુધા વિધાનસભામાંથી સત્તર હજારની લીડ આપવા બદલ કાર્યકરોને અભિનંદન આપ્યા હતા. Bureau chief Amit Parekh, Azad media live, Kheda.
આપણે ફૂલ નહીં પણ ફૂલની પોખડીથી આપણા મહેમાનોનું સ્વાગત સન્માન.
મળી લેવાય.